નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે વૈદિક અલ્પેશ ચૌધરી યુટ્યુબ ચેનલ પર. અહીં તમને મળશે લેટેસ્ટ ભરતી અપડેટ્સ, એજ્યુકેશન ન્યૂઝ અને ગવર્મેન્ટ જોબની ઓથેન્ટિક માહિતી. તો ચાલો, આજને નવી ભરતીની માહિતી જાણીએ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ એટલે કે જીએસએસએસબીએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળ એક્સ-રે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ ભરતી બે હજાર પચીસ માટે સત્તાવાર રીતે સૂચના બહાર પાડી છે. કુલ ચાલીસ ખાલી જગ્યાઓ માટે સીધી ભરતી દ્વારા ભરવામાં આવશે. આ ભરતીની સંપૂર્ણ માહિતી લાયકાત, પરીક્ષા પેટર્ન, પગાર ધોરણ, અગત્યની તારીખો, વયમર્યાદા, સિલેક્શન પ્રોસેસ, અરજી કરવાની રીત સામેલ છે. તો મિત્રો, જો તમે પણ લેટેસ્ટ ભરતી અને એજ્યુકેશન અપડેટ્સ મેળવવા માંગતા હો તો હમણાં જ ચેનલને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. GSSSB એક્સ-રે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ માટેની વિગતો જોઈએ તો સંગઠન: ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ, જીએસએસબી. પોસ્ટનું નામ: એક્સ-રે આસિસ્ટન્ટ, વર્ગ ત્રણ. કુલ ખાલી જગ્યાઓ: ચાલીસ પોસ્ટ્સ. વિભાગ: આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. એપ્લિકેશન મોડ: ઓજાસ દ્વારા ઓનલાઈન. સત્તાવાર websites: Ojas dot Gujarat dot gov dot in, G S S B dot Gujarat dot gov dot in છે. આ ઉપરાંત જોઈએ મિત્રો, શૈક્ષણિક લાયકાત GSSSB એક્સ-રે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ માટે તો ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને અંગ્રેજી સાથે ઉચ્ચતર માધ્યમિક બારમો પાસ કરેલું હોવું જોઈએ. મૂળભૂત કમ્પ્યુટર જ્ઞાન હોવું જોઈએ. ગુજરાતી અને અથવા હિન્દીનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. વયમર્યાદા: ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ, મહત્તમ ઉંમર તેત્રીસ વર્ષ. પગાર ધોરણ અથવા પગાર: પ્રથમ પાંચ વર્ષ નિશ્ચિત પગાર ચોવીસ હજાર રૂપિયા પ્રતિ મહિને. પાંચ વર્ષ પછી નિયમિત પગાર ધોરણ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો, લેવલ બે, પ્લસ નિયમો મુજબ અન્ય ભથ્થા. આ ઉપરાંત જોઈએ મિત્રો, અરજી ફી. સામાન્ય, અનામત કેટેગરી ઉમેદવારોને અરજી ફી પાંચસો રૂપિયા અને અનામત એટલે કે બધી મહિલા, S C, S T, S E B C, E W S, P W D કે ભૂતપૂર્વ સૈનિકો માટે અરજી ફી ચારસો રૂપિયા. ફી ફક્ત debit card, net banking, U P I અથવા વોલેટ દ્વારા જ ઓનલાઈન ચૂકવવાની રહેશે. ફી ભરવાની છેલ્લી તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. પરીક્ષા આપનારા ઉમેદવારોને ફી પરત કરવામાં આવશે.
આ ઉપરાંત જોઈએ મિત્રો, પસંદગી પ્રક્રિયા GSSSB એક્સ-રે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ માટે તો પસંદગી સીબીઆરટી ઓબ્લિક ઓએમઆર સિસ્ટમનો ઉપયોગ કરીને એમસીક્યુ ફોર્મેટમાં સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા કરવામાં આવશે.
પરીક્ષા પેટર્ન GSSSB એક્સ-રે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ માટે જોઈએ. ભાગ અમાં લોજિકલ રીઝનિંગ અને ડેટા અર્થઘટન સહાયક વ્યવસ્થાપક પ્રશ્નો છે, તે ત્રીસ ગુણના હશે. માત્રાત્મક યોગ્યતાના પ્રશ્નો તે વીસ ગુણના પૂછવામાં આવશે. કુલ અ પચાસ ગુણના પ્રશ્નો હશે. ત્યારબાદ ભાગ બીમાં ભારતીય બંધારણ, વર્તમાન બાબતો, ગુજરાત અને સામાન્ય જ્ઞાનના ત્રીસ ગુણના પ્રશ્નો હશે. વિષય સંબંધિત પ્રશ્નો તબીબી કે તકનીકી એકસો વીસ ગુણના પૂછાશે. આમ કુલ બી વિભાગમાં એકસો પચાસ પ્રશ્નો હશે. કુલ બસો ગુણનું પેપર હશે, જેનો સમયગાળો ત્રણ કલાક એટલે કે એકસો એંશી મિનિટ હશે અને નકારાત્મક ગુણ દરેક ખોટા જવાબ માટે શૂન્ય પોઈન્ટ પચીસ ગુણ કાપવામાં આવશે.
આ ઉપરાંત જોઈએ મિત્રો, કેવી રીતે અરજી કરવી GSSSB એક્સ-રે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ માટે. તો સત્તાવાર વેબસાઇટ ojas dot Gujarat dot gov dot આઈએનની મુલાકાત લો. એક્સ રે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ ઓનલાઈન અરજી કરો પર ક્લિક કરો. પ્રમાણપત્રો મુજબ સચોટ વિગતો સાથે ઓનલાઈન ફોર્મ કાળજીપૂર્વક ભરો. જરૂરી દસ્તાવેજો, ફોટોગ્રાફ અને સહી અપલોડ કરો. ફોર્મ સબમિટ કરો અને અંતિમ તારીખ પહેલાં અરજી ફી ઓનલાઈન ચૂકવો. અરજી ફોર્મ અને ફી રસીદનું પ્રિન્ટઆઉટ લો.
આ જોઈએ મિત્રો, આ ભરતી માટેની મહત્વપૂર્ણ તારીખો વિશે. ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ફી ભરવાની છેલ્લી તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. આ હતી મિત્રો, GSSSB એક્સ-રે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસની અગત્યની ભરતી નોટિફિકેશન. તો મિત્રો, જો તમે પણ લેટેસ્ટ ભરતી અને એજ્યુકેશન અપડેટ્સ મેળવવા માંગતા હો તો હમણાં જ ચેનલને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. ચાલો મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ.